હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે સ્વાધ્યાય 3.2ના પ્રશ્ન 1માં. પહેલામાં શું છે? એક્સ પ્લસ વાય બરાબર 14 અને એક્સ માઇનસ વાય બરાબર 4. હવે જો આની અંદર શું આપવાનું છે આપણે? આદેશ. હવે આદેશની રીતમાં શું કરવાનું? તો કે એક્સ અથવા વાય છે, તો કે બંને સમીકરણમાંથી કોઈ એકને શું કરવાનો? સૂત્રોનો કર્તા બનાવવાનો. ધારો કે આમાં શું છે? એક્સ માઇનસ વાય બરાબર 4 છે અને એક્સ પ્લસ વાય બરાબર 14 છે, બરાબર? તો આપણે પહેલું સમીકરણ લઈએ, એક્સ પ્લસ વાય બરાબર 14. એમાં શું લખ્યું? એક્સ બરાબર 14 માઇનસ વાય. આ સૂત્રનો કર્તા બનાવ્યો. આ સૂત્રના કર્તાને શું કરવાનું? આપણે સમીકરણ 2માં મૂકીશું તો શું લખાશે? 14 માઇનસ વાય માઇનસ વાય બરાબર 4. 14માંથી 4 જાય તો 10 બરાબર ટુ વાય. ટુ વાય બરાબર 10, તો વાય બરાબર શું આવશે? 5. હવે વાય બરાબર 5 સમીકરણ 1 અથવા 2 ગમે તેમાં મૂકી દો અને એમાંથી આપણને શું મળશે? કિંમત મળી જશે. હવે 2માં મૂકીએ તો એક્સ માઇનસ 5 બરાબર 4, એક્સ પ્લસ એક્સ બરાબર 5 પ્લસ 4 એટલે એક્સ બરાબર શું લખાય? 9, બરાબર? હવે જો આપણે બીજો દાખલો જોઈએ એ જ રીતનો. હવે જો શું છે આમાં? એસ માઇનસ ટી બરાબર 3 છે, S by 3 plus T by 2 is equal to 6. હવે છેદમાં શું છે? 3 અને 2 છે, તો આપણે શું કરીશું? લસા લઈશું. તો શું લખાશે? 6 લસા આવશે, તો આવશે ટુ એસ પ્લસ થ્રી T બરાબર 6 ઇન્ટુ 6 એટલે શું થઈ જશે? 36, બરાબર? હવે જો એસ માઇનસ ટી બરાબર 3, તો એસ બરાબર શું લખાય? થ્રી પ્લસ ટી લખાય. હવે સમીકરણ 4ની કિંમત સમીકરણ 3 અથવા 2, સોરી 3માં મૂકવાની, બરાબર? Two into three plus T plus three T બરાબર 36. 6 plus two T plus three T બરાબર 36. હવે પાંચ ટી બરાબર શું લખાય? 30. 30 એટલે શું થઈ જાય? ટી બરાબર 30 ભાગ્યા 5 એટલે ટી આવી જશે 6. ટીની કિંમત 6 આપણે શું કરીશું? સમીકરણ 1માં મૂકીશું તો એક્સ બરાબર શું આવશે? 9, બરાબર? એકદમ ઇઝીમાં ઇઝી રીત છે અને સમજણ બી એકદમ પડી જાય એવી છે. બહુ હાર્ડ છે નહીં આદેશની રીત, તો એકદમ ઇઝી જ છે.